Hey there. Subscribe to my channel. And also press this bell icon.
પ્રધાનજી, ચાલતા ચાલતા આપણે ઉગમણા દરવાજા સુધી પહોંચી ગયા છીએ, તો રાત્રિ કેટલી વીતી ગઈ છે?
મહારાજ, એક પોર પૂરો છો અને બીજો શરૂ થઈ ગયો એમ લાગે છે હવે.
હા પ્રધાનજી, આખું નગર નિંદરને આધીન છે. ક્યાંક ક્યાંક કૂતરાઓ ભસવાનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે.
કોણ જાગતો હોય? અડધી રાત થઈ ગઈ બાપુ.
Subscribe to my channel. And also press this bell icon.
અરે પ્રધાનજી, આ ભયંકર પ્રેત જેવું હાસ્ય.
મને નો કહેતા, મને બીક લાગે.
અરે અરે પ્રધાનજી, તમે ડરશો નહીં, હું સૌને અહીંયા. આ તમારા મનનો ભ્રમ છે.
તમે સૌ તો મને બસાઈ લેવા, તમે ભાગી જાઓ, મને નથી રહેવું.
Subscribe to my channel. And also press this bell icon.
કોણ છે તું?
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
અરે કરણ ઘેલા, મને ના ઓળખ્યો? હું તારો કાળ, તારો વેરી.
શું બગાડ્યું મેં તારું?
અરે કરણ ઘેલા, હું કેશવ ગોર છું.
Hey there.
તે મારી બેન સંપાને મારી, તે એક બ્રાહ્મણને માર્યો, માટે માટે મારો વેરવાના સમજ.
Subscribe to my channel. And also press this bell icon.
અરે તું તો મરી ગયો છો ને.
અરે કરણ ઘેલા, હું મરી ગયો હતો, પણ વેરની આગમાં ભૂત થયો છું.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
મહાન ભયંકર બાબરા ભૂત.
અરે તું જીવતા કાંઈ ના કરી શક્યો તો હવે મરીને શું કરવાનો હતો?
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
એ રાવા દો બાપુ, રાવા દો, ઉપાડી લે. તો થોડા દોઢ ઠપકા ગયો, થાકી ગયો.
અરે કરણ ઘેલા, હું ધારું તો તને, તારા બધાને અને તારા આખા પાટણને શક્તિમાં જોઈ નાખો.
અમે કઈ કીડીયું નથી હો,
અમે કઈ
Hey there.
અમે કીડીયું નથી.
માટે
Subscribe to my channel. And also press this bell icon.
જોઈ લે મારી Shakti.
સાલ તૈયાર થા.
એ હા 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 હા, જય ભૂતળા.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
મારી બેન સંપાને મારી, હે મારી બેન ને મારી, મને માર્યો, હે અને પાછો દગાથી માર્યો, હે
Hey there.
હા
Subscribe to my channel. And also press this bell icon.
જય ભૂતળા. અરે કરણ ઘેલા, ક્યાં સંતાઈને બેઠો છે? સામને આવ. હું કોણ? બાબરા ભૂત.
અરે તારી સામે ઊભો છે, ક્યાંય સંતાન નથી બેઠો. સાલ તૈયાર થા.
બીક લાગે, બીક લાગે કે બાપુ?
અરે કરણ ઘેલા, સા તૈયાર થા.
બીક લાગે, બીક લાગે તને કે ન લાગતી? મને તો મારી નાખ્યો જો, હું તો જો કેટલો માર્યો તો.
જય ભૂતળા.
શાંતિથી હોવો તો જો કોક ને.
સાલ કરણ ઘેલા લડવા તૈયાર છે.
કેમ લાગે, કોણ જીતશે? મારા બાપુ જીતી જાય ને? મને ભરોસો છે મારા બાપુ ઉપર, જીતી જ જાય.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
બાપુ બીતા હોય એવું લાગે.
બાપુ કેમ એમ થાય છે? બાપુ ના મેળ આવી ગયો.
હે ભૂતડા!
જાય આપણો મેળ આવી ગયો. બાપુ ક્યાં રાત આપણું થઈ ગયું. એ મજા આવી ગઈ, મજા. તો મારી હાથમાં કઈ નહીં, બાબરો છે, હું શું કરી લે? બાપુને જગાડવા સારું દેશી ઈલાજ આપણો એકચ્યુઅલી ખરેખર.
બાબુભાઈ સવજીભાઈ મકવાણા, ગામ રાધળી તરફથી પાંચસો રૂપિયા માતાજીના ફાળામાં આવેલ છે. બોલો માતા બેચરાજી લેખે.
Hey there. Subscribe to my channel. And also press this bell icon. Hey there.
બાપુ ઘડીક ઉભા રહેજો, મારે પીવાનું બાકી છે.
Subscribe to my channel. And also press this bell icon.
પ્રધાનજી ક્યાં ગયા? અહીં તો આવો.
ભાઈ તારો
અરે ભૂતડા!
Subscribe to my channel. And also press this bell icon.
જાગે છે હોજી.
હે કરણ ખેલા, ઊભો થા.
ઊભા થાવ બાપુ, બાથ વાળો પાછો ઊભા થાવ.
Hey there.
આપણે પાણી બતાવી દો, આપણે કેવા બતાવી દો.
Subscribe to my channel.
જય ભૂતડા!
And also press this bell icon.